વાઘોડિયાના રસુલાબાદ ગ્રામ પંચાયતના સભ્યના ભ્રષ્ટાચારના આક્ષેપ. ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. ભ્રષ્ટાચારના આક્ષેપથી બચવા સરપંચનું ગાંડા થવાનું નાટક સામે આવ્યું છે. સરપંચનો ગાંડા થવાના નાટકનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. સરપંચે હાથમાં બિયરનું ટીન લઈને વિડીયો બનાવ્યો છે. સરપંચ કમલેશ વસાવાએ માનસિક અસ્થિર હોવાનું નાટક કર્યું છે. જાતે વિડીયો બનાવડાવી છેલ્લે રેકોર્ડિંગ બંધ કરવાનો ઇશારો કર્યો છે. આ વિડીયોમાં સ્પષ્ટ ઇશારો કરતા દેખાઈ રહ્યા છે. વિકાસ કાર્યોમાં પેટા કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા લીધા હોવાનો આરોપ છે. ગ્રામ પંચાયતના સભ્યએ વાઘોડિયા ટીડીઓને લેખિતમાં અરજી કરી. ભ્રષ્ટાચારની અરજી થતાં જ સરપંચ કમલેશ વસાવાએ નાટક રચ્યું છે.
માસી, અસલી માસી, મને લગનમાં બોલાવજો. મેં બિયર પીવા આવીશ તઈ આવી બિયર મંગાવજો 6000. સાંભળ્યું? નેવારે અમે આવવાનો છું 13 તારીખે. હા, મને બિયર પીવડાવજો. મને બિયર વાળી વર્ગી છે, મને બિયર વાળી વર્ગી છે, મને બિયર વાળી વર્ગી છે. મેં ગોળો થઈ જશું. મારા વહુને તેડી લાવો કોઈ, મારા વહુને તેડી લાવો કોઈ, મારા વહુને તેડી લાવો કોઈ. આવું છે પેપ્સી, પેપ્સી, પેપ્સી નહીં, આવું છે. અસલી માસે, અસલી માસે મને બોલાવજો ત્યાં આગળ. મને બિયર વાળી વર્ગી છે, મને બિયર વાળી વર્ગી છે. કઈ ગયો, કઈ ગયો? કકડો રોટલો હાલો, કકડો રોટલો હાલો, કકડો રોટલો હાલો, કકડો રોટલો હાલો, કકડો રોટલો હાલો.